નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે મારી આ ચેનલ Study with Nensiમાં. જો હજી સુધી તમે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરજો. આજે આપણે પ્રકરણ નંબર 3 દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મમાં સ્વાધ્યાય 3.2નો પ્રશ્ન નંબર 2 જોઈશું. તો અહીં જુઓ, આપણને પ્રશ્ન નંબર 2 આપેલો છે કે નીચેના સુરેખ સમીકરણ યુગ્મથી બનતી રેખાઓ એક બિંદુમાં છેદે છે, સમાંતર છે અથવા તો સંપાતી છે તેમ એ વનના છેદમાં એ ટુ, બી વનના છેદમાં બી ટુ અને સી વનના છેદમાં સી ટુ ગુણોત્તરની તુલના કરીને નક્કી કરો. કે અહીં આપણને સમીકરણ યુગ્મની જે જોડી આપેલી છે, અહીંયા જે આ પહેલો દાખલો છે તેમાં સમીકરણ યુગ્મની જોડી આપેલી છે. તો આ જોડીથી જે રેખા બને છે એ આપણે રેખા એક બિંદુમાં છેદે છે, તે સમાંતર થાય છે કે સંપાતી થાય છે, એ આવી રીતે જે આ ગુણોત્તરથી આપણે નક્કી કરવાનું છે. તો એ કેવી રીતે નક્કી થાય? તો જુઓ, અહીંયા જે આ બહુપદી હોય છે આને આપણે શું કહીશું? એ વન કહીશું અને આને શું કહીશું? એ ટુ કહીશું. આને શું કહીશું? બી વન કહીશું અને શું કહીશું? બી ટુ કહીશું અને આને શું કહીશું? સી વન ને આ સી ટુ. કે આવી રીતે જે સ્વરૂપ હોય છે a x plus b y plus c બરાબર 0, એ જ સ્વરૂપ આનું છે, આ બંનેનું એવું છે. એટલે આમાં એ શું થાય? 5 થાય. એટલે અહીંયા એ શું થશે? 7 થશે. એટલે આ એ વન ને આ એ ટુ બે બહુપદી છે, એટલે આપણે નામ દઈ દઈશું, બે સમીકરણ છે એટલે એકનું નામ દઈ દીધું એ વન, આને દઈ દીધું એ ટુ, આ બી વન, આ બી ટુ અને આ સી વન, આ સી ટુ. હવે મેં આનો ગુણોત્તર લઉં, એ ગુણોત્તર લઈને મારે નક્કી કરવાનું છે કે જે છેદશે, સમાંતર થશે કે સંપાતી થશે. તો એના માટે તમારા કોષ્ટક યાદ રાખવાનું છે. મોસ્ટ આઈએમપી કોષ્ટક છે. તમારે હેતુલક્ષીમાં કોષ્ટકમાંથી એક દર વર્ષે એક દાખલો આવતો હોય છે, એક એમસીક્યુ આવતો હોય છે. તો હવે જુઓ, આમાં ક્યારે છેદતી રેખા ક્યારે મળે? કે જ્યારે હું આનો ગુણોત્તર શોધું અને ત્રણેય ગુણોત્તર અલગ થાય અથવા તો પહેલો ને બીજો ગુણોત્તર અલગ થાય તો આ છેદતી રેખા મળે. છેદતી રેખા મળે એટલે મને એક જ ઉકેલ મળે. એટલે આવી રીતે છેદતી રેખા મળે, કંઈ એક બિંદુ આવી રીતે છેદતી હોય. ક્યારે? કે જ્યારે આવી રીતે એ વનના છેદમાં એ ટુ અને બી વનના છેદમાં બી ટુ બંને ના સરખા હોય ત્યારે, એટલે ત્રણેય અલગ અલગ હોય ત્યારે મને કેવી મળે? છેદતી રેખા મળે. હવે જો ત્રણેય સરખા હોય તો સંપાતી રેખા મળે. સંપાતી રેખા કે આ પહેલી રેખા અને બીજી રેખા એની ઉપર જ હોય, બંને રેખા એક ઉપર એક હોય એટલે બંને ઉપર ને ઉપર હોય એટલે આ સંપાતી રેખા મળે, અનંત ઉકેલ મળે. એટલે તમારે ઉકેલ મળતા જ, આમાં એક ઉકેલ મળે. એક ઉકેલને આપણે અનન્ય ઉકેલ પણ કહીએ, આમાં અનંત ઉકેલ મળશે, સંપાતી રેખા મળે આમાં. અને પછી જ્યારે પહેલું બીજું સરખું હોય પણ ત્રીજું અલગ હોય ત્યારે કેવી મળે? સમાંતર રેખા. એટલે આવી રીતે તમને રેખા મળશે. જ્યારે પહેલું બીજું સરખું હોય છે પણ ત્રીજું અલગ હોય છે તો સમાંતર રેખા મળે અને આમાં તમને ઉકેલ મળશે નહીં. તો હવે જો ઉકેલ નહીં મળે તો આમાં આપણે તમારે આ ઉકેલ નથી ધ્યાનમાં રાખવાના, એ બીજે આવશે. પણ આ પ્રશ્નમાં આપણે શું ધ્યાનમાં રાખવાનું છે કે તે બિંદુ છેદશે, સમાંતર થશે કે સંપાતી થશે. તો છેદે ક્યારે? કે જ્યારે ત્રણેય, આ તમારે યાદ રાખવું પડશે કે જ્યારે ગુણોત્તર અલગ અલગ હોય, ત્રણેય ગુણો, આને આપણે શું કહીએ? Not equal to, કે આ સરખા નથી, કે એ વનના છેદમાં એ ટુ, બી વનના છેદમાં બી ટુ, સી વનના છેદમાં સી ટુ, જ્યારે ત્રણેયના ગુણોત્તર અલગ અલગ હોય ત્યારે છેદતી રેખા મળે. જો ત્રણેય ગુણોત્તર સરખા હોય તો સંપાતી રેખા મળે. છેદતી રેખા કે આવી રીતે બે મળતી હોય એક બિંદુએ તો એને છેદતી રેખા કહીએ. સંપાતી રેખા એટલે એક ઉપર એક રેખા હોય, એક રેખા હોય એની ઉપર જ બીજી રેખા હોય. અને સમાંતર રેખા કે બંને આવી રીતે સમાંતર, ક્યાંય ભેગી ન થતી હોય એને સમાંતર રેખા કહેવાય. તો હવે જોવો, આ બધા જ અલગ અલગ ગુણોત્તર હોય તો છેદતી રેખા મળે, જો ગુણોત્તર સરખા હોય તો સંપાતી મળે, અને જો બે ગુણોત્તર પહેલો અને બીજો સરખો હોય, ત્રીજો અલગ હોય તો સમાંતર રેખા મળે. એટલે તમારે એટલું યાદ રાખવું પડશે તો તમને આ આવડશે. તો હવે જો આનો આપણે ગુણોત્તર શોધીને કહીએ કે કેવી રીતે મળશે. તો અહીંયા આપણે એ વન શું થઈ જશે એ લખી દેવાનું. એ વન, તો એ વન કેટલા છે અહીંયા? એ વન આપણે જોઈએ એ એક્સ વત્તા બી વાય વત્તા સી, તો એક્સ સાથે હોય એ, તો એક્સનો સહગુણક 5 છે, એટલે એ વન કેટલા થઈ જશે? 5. એવી રીતે એ ટુ કેટલા થઈ જશે? એ ટુ કેટલા આપેલા છે? 7 થઈ જશે. બી વન કેટલા થઈ જશે? આ બી છે, બી વાય, તો આ બી કેટલા થઈ જશે? માઇનસ 4. બી વન કેટલા થઈ જશે? માઇનસ 4 થઈ જશે. કે અહીંયા આગળ માઇનસની નિશાની છે તે માઇનસની નિશાની લખવાની. હવે બી ટુ છે તો બી ટુ કેટલા થઈ જશે? પ્લસ 6 થઈ જશે, એટલે 6 લખીશું. હવે જે સી વન છે તો સી વન કેટલા આપેલા છે? અહીં કેટલું છે? 8, એટલે 8 લખીશું. હવે સી ટુ છે, સી ટુ કેટલા આપેલા છે? માઇનસ 9, એટલે અહીંયા માઇનસ 9 લખીશું. A one, A two, B one, B two અને સી વન, સી ટુ લખી લીધા. હવે ત્રણેયના ગુણોત્તર શોધવાના, એકદમ સરળ છે, એમસીક્યુમાં આવશે તમારે કે એ વનના છેદમાં એ ટુ બરાબર શું આવી જાય? 5ના છેદમાં 7. અહીંયા છે એ વનના છેદમાં એ ટુ, આપણે ગુણોત્તર શોધીને કહેવાનું છે. કીધું છે ને, એ વનના છેદમાં એ ટુ, બી વનના છેદમાં બી ટુ, સી વનના છેદમાં સી ટુનો ગુણોત્તર શોધીને કહેવાનું છે. એટલે એ વનના છેદમાં એ ટુ બરાબર શું થઈ જશે? 5ના છેદમાં 7. હવે બી વનના છેદમાં બી ટુ બરાબર શું થઈ જશે? માઇનસ 4ના છેદમાં 6. આગળ ભાગ નહીં ચાલે ભાઈ. માઇનસ 4ના છેદમાં 6, તો બંને બેના ઘડિયામાં ભાગ ચાલશે કે બે દુ ચાર, ચાર કટ થઈ જાય, બે તેરી છ, છ કટ થઈ જાય, બે બે કટ થઈ જાય. માઇનસ માઇનસ નિશાની છે એટલે એ તો રાખવાની છે, એટલે માઇનસ 2ના છેદમાં 3. એવી જ રીતે સી વનના છેદમાં સી ટુ, તો એ કેટલા થઈ જશે? 8ના છેદમાં માઇનસ 9. તો આના પણ આગળ ભાગ નહીં ચાલે. તો અહીંયા તમે જોશો કે આપણને એ વનના છેદમાં એ ટુ કેટલા મળ્યા? 5ના છેદમાં 7. બી વનના છેદમાં બી ટુ કેટલા મળ્યા? માઇનસ 2ના છેદમાં 3. અને સી વનના છેદમાં સી ટુ કેટલા મળ્યા? 8ના છેદમાં માઇનસ 9. તો અહીંયા તમે જોશો કે એ વનના છેદમાં A two is not is equal to B વનના છેદમાં બી ટુ Is not is equal to C વનના છેદમાં સી ટુ, કે ત્રણેય શું છે? અલગ અલગ છે. 5ના છેદમાં 7, માઇનસ 2ના છેદમાં 3, 8ના છેદમાં માઇનસ 9. આ ત્રણેય વસ્તુ આપણને કેવી મળી? અલગ અલગ મળી. જ્યારે અલગ અલગ હોય, ત્રણેય સરખા નથી, તો આપણને કેવું મળે? અહીંયા રહ્યું, આપણને કીધું હતું કે જ્યારે આપણને ત્રણેય ગુણોત્તર જોવા, આ ગુણોત્તર, આ ગુણોત્તર, આ ગુણોત્તર, ત્રણેય ગુણોત્તર અલગ અલગ મળ્યા એટલે કેવી રેખા મળશે? છેદતી રેખા. એટલે આપણે લખીશું કે જે આ સમીકરણ છે, સો આ સમીકરણથી બનતી રેખા, સમીકરણથી બનતી રેખાઓ એ એક બિંદુમાં છેદશે, એક બિંદુમાં છેદશે અથવા તો છેદતી હશે, એક બિંદુમાં છેદે છે. તો આવી રીતે આપણે લખવાનું ગુણોત્તરથી. તો હવે એના પછીનો દાખલો જોઈએ. તો હવે જુઓ, બીજો દાખલો આપેલો છે 9x વત્તા 3y વત્તા 12 બરાબર 0 અને બીજું યુગ્મ છે, સમીકરણ યુગ્મ છે 18x વત્તા 6y વત્તા 24 બરાબર 0. તો અહીંયા એ વન શું થઈ જશે? જે એ વન છે એ 9 થઈ જશે. પછી આ એ ટુ છે તો એ ટુ 18 થઈ જશે. પછી આપણે બી વન કહીએ, બી વન થઈ જશે 3 વાય છે એટલે એમાં વાયનો સહગુણક 3 થઈ જશે, એટલે બી વન 3 થઈ જશે. બી ટુ છે એ 6 થઈ જશે. સી વન છે 12 થઈ જશે અને સી ટુ શું થઈ જશે? 24. આ જે એક્સનો સહગુણક હોય એને આપણે એ કહીએ, વાયનો સહગુણક હોય બી કહીએ અને અચળ પદ હોય એને સી કહીએ. અને આ પહેલું એટલે વન, પહેલું જે સમીકરણ હોય એ માટે એ વન, બી વન ને સી વન વાપરીએ અને બીજા સમીકરણ માટે એ ટુ, બી ટુ ને સી ટુ વાપરીએ. હવે ત્રણેયનો ગુણોત્તર શોધવાનો. હવે ત્રણેયનો ગુણોત્તર શોધવો છે એટલે એ વનના છેદમાં એ ટુ બરાબર 9ના છેદમાં 18. એના આગળ ભાગ ચાલીએ તો શું આવે? નવના ઘડિયામાં 18 આવે, નવ દુ 18, 18 કટ થઈ જાય, નવને નવ કટ થઈ જાય, ઉપર કાંઈ નથી વધ્યું એટલે એકના છેદમાં બે. એવી જ રીતે બી વનના છેદમાં બી ટુ બરાબર શું થઈ જશે? બી વન કેટલા છે? ત્રણના છેદમાં છ. ત્રણ દુ છ, છ કટ થઈ જાય, ત્રણને ત્રણ કટ થઈ જાય, ઉપર કાંઈ નથી એટલે એક છેદમાં બે. પછી સી વનના છેદમાં સી ટુ બરાબર 12ના છેદમાં 24. તો આમાં પણ 12 દુ 24 થાય, 24 કટ થઈ જાય, 12ને 12 કટ થઈ જાય, ઉપર એક કાંઈ નથી એટલે છેદમાં બે. તો અહીંયા તમે જોશો એ વનના છેદમાં એ ટુ, બી વનના છેદમાં બી ટુ, સી વનના છેદમાં સી ટુ, બધા જ કેટલા મળ્યા? એકના છેદમાં બે, એકના છેદમાં બે, એકના છેદમાં બે. એટલે ત્રણેય ગુણોત્તર કેવા મળ્યા? સરખા મળ્યા, કે એ વનના છેદમાં એ ટુ બરાબર બી વનના છેદમાં બી ટુ બરાબર સી વનના છેદમાં સી ટુ. તો આપણે કોષ્ટકમાં જોયું હતું, કોષ્ટકમાં આગળ કોષ્ટક મેં બતાવ્યું હતું, એ કીધું હતું કે જ્યારે એ વન જેમ બી જેમ બી વનના છેદમાં બી ટુ બરાબર બી સી વનના છેદમાં સી ટુ, જ્યારે ત્રણેય ગુણોત્તર સરખા હોય ત્રણેય ગુણોત્તર છે, માટે જે આપણને સમીકરણ આપેલો છે આલેખ, આથી જે આલેખ હતો એ આલેખ કેવી થશે? આલેખ સંપાતી રેખા મળે. આલેખમાં કેવી રેખા મળશે? સંપાતી રેખા મળશે. સંપાતી રેખા મળશે. આપણે કહેવાનું છે સંપાતી રેખા મળશે, છેદતી રેખા મળશે કે સમાંતર રેખા મળશે? તો ત્રણેય અલગ અલગ હોય તો છેદતી, આમાં ત્રણેય સરખી છે એટલે સંપાતી. અને એ વન ને બી છેદમાં એ ટુ બરાબર બી વનના છેદમાં બી ટુ હોય is not is equal to C વનના છેદમાં સી ટુ હોય તો સમાંતર મળે. પણ આમાં ત્રણેય સરખા છે. જ્યારે ત્રણેય ગુણોત્તર સરખા હોય એટલે કેવી મળે? સંપાતી મળે. એના પછી ત્રીજું આપેલું છે x 6x minus 3y plus 10 બરાબર 0, 2x minus y plus 9 બરાબર 0. તો હવે આપણે આનું શોધવું છે. તો આમાં પણ આપણે એ વન, બી વન અને સી વન લખશું. તો આમાં જુઓ, એ વન છે, એ વન કેટલા થઈ જશે? 6 થઈ જશે. હવે બી વન છે, બી વન, સોરી, એ ટુ છે, તો એ ટુ કેટલા થઈ જશે? એ ટુ અહીં નીચે આપેલા છે, 2 થઈ જશે. હવે બી વન છે, બી વન કેટલા આપ્યા છે? માઇનસ 3. ખાલી ત્રણ નહીં લખવાના, ત્રણની આગળ જે નિશાની હોય એ પણ લખવાની, એટલે માઇનસ 3. હવે બી ટુ છે, બી ટુ કેટલા આપેલા છે? માઇનસ 1. આ માઇનસ 1 લખશું અહીંયા. એ વાયનો સહગુણક કંઈ નથી, કંઈ નથી આપેલો, એટલે આપણે એક સમજવાનો, એટલે એ માઇનસ 1 આવશે બી ટુ. પછી સી વન આવી જશે 10 અને સી ટુ આવી જશે 9. હવે ત્રણેયનો ગુણોત્તર શોધીએ. એ વનના છેદમાં એ ટુ બરાબર છના છેદમાં બે. તો ત્રણ દુ છ થાય, એટલે બે ને બે કટ થઈ જશે. શું આપણને મળી જશે? ત્રણના છેદમાં એક અથવા તો ત્રણ આપણે લખી શકીએ. ત્રણના છેદમાં એક, તો એક ના લખો છેદમાં તો પણ ચાલે, ત્રણ મળી જશે ગુણોત્તર. એવી જ રીતે બી વનના છેદમાં બી ટુ બરાબર શું થઈ જશે? માઇનસ ત્રણના છેદમાં માઇનસ એક. માઇનસ માઇનસ કટ થઈ જાય, ઉપર ત્રણ આવી ગયો, ત્રણ ભાગ્યા એક ત્રણ આવે, એટલે આમાં પણ આપણને કેટલો મળી જશે? ત્રણ મળી જશે. હવે સી વનના છેદમાં સી ટુ, તો એના 10ના છેદમાં નવ, આના આગળ ભાગ ચાલશે નહીં, એટલે આપણને ગુણોત્તર એ વનના છેદમાં એ ટુ, બી વનના છેદમાં બી ટુ એ બંને સરખા મળશે, પણ સી વનના છેદમાં સી ટુ એ આપણને સરખા મળશે નહીં. એટલે આવી રીતે થઈ જશે. માટે એ વનના છેદમાં A two is equal to B વનના છેદમાં B two is not is equal to C વનના છેદમાં સી ટુ. એટલે આ બંને સરખા છે પણ આ સરખું નથી એમ થાય. માટે આવી રીતે જ્યારે થતું હોય ત્યારે આપણને આલેખ કેવો મળે? આથી આલેખ આપણને કેવો મળશે? સમાંતર રેખા મળશે. જ્યારે બંને સરખા હોય, એ વનના છેદમાં એ ટુ, બી વનના છેદમાં બી ટુ સરખા હોય, પણ સી વનના છેદમાં સી ટુ ના સરખા હોય, ત્યારે આ જે આલેખ છે તે આલેખ, આથી જે આલેખ છે કેવો મળશે? સમાંતર રેખા મળશે, સમાંતર રેખા મળશે. તો અહીં આપણો જે પ્રશ્ન નંબર 2 હતો તે પ્રશ્ન નંબર 2 પૂર્ણ થાય છે. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરજો. જો હજી સુધી તમે મારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઇબ કરજો, જેથી તમને મારા બધા જ વિડીયો સૌની પહેલાં મળી રહે. Thanks for watching.